નડિયાદ શહેરમાં કોરોના પોઝિટિવના 4 કેસોને લઈ જે સમાચાર આવ્યા હતા તેને લઈ જિલ્લા આરોગ્ય અધિકારીએ આજે એક મહત્વનું નિવેદન આપ્યું છે અને તેઓએ જણાવ્યું છે કે નડિયાદ સહિત ખેડા જિલ્લામાં અત્યારે એક પણ કોરોના પોઝિટિવ કેસ નથી. નડિયાદની કેટલીક લેબોરેટરી દ્વારા જે કેસ કરવામાં આવ્યા હતા તે RTPCR case ન હતા અને અન્ય કેસના મારફતે તેમના દ્વારા કોરોનાનો પોઝિટિવ રિપોર્ટ આપવામાં આવ્યો હતો. આવો જાણીએ જિલ્લા આરોગ્ય અધિકારી આ કોરોનાના પોઝિટિવ કેસ વિશે શું કહી રહ્યા છે.
ગઈકાલે 4 કોરોનાના પોઝિટિવ મીડિયામાં ડિક્લેર થયા હતા, તો અમે સેમ્પલ ટેસ્ટ કરવાયા RTPCR મેથડથી આપણા ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની અંદર. એ ચારે ચાર કેસ નેગેટિવ આવેલા છે અને જે બી લેબોરેટરી ટેસ્ટ કર્યા છે એ ઓથેન્ટિક મેથડથી ટેસ્ટ નથી કર્યા. આજે અમે અમુક લેબોરેટરીઝની મુલાકાત બી કરી, એ લોકો RTPCR કરતા નથી અને કોઈ બીજો કોઈ એવો જનરલ ટેસ્ટ છે જેની અંદર વાયરસ બેક્ટેરિયાનો એ લોકો ટેસ્ટિંગ કરતા હોય છે અને ફક્ત અને ફક્ત covid-19 test RTPCR દ્વારા કરવામાં આવેલ નથી અને રિપોર્ટ કરવામાં આવેલ છે, તો એ ઓથેન્ટિક મેથડથી ના કરેલ હોય તો એ માન્ય ગણવામાં આવતો નથી. એટલે ગઈકાલના ચારે ચાર સેમ્પલ નેગેટિવ RTPCR છે, તો અમે કોરોનાના કેસ નથી. અને બીજો અમે દર્દીઓની હિસ્ટ્રી અને એમના ટ્રાવેલ હિસ્ટ્રી વગેરેની તપાસ કરી છે, જેની અંદર કોઈ એવો કોરોનાના જે એપિડેમિયોલોજીકલ લિંકેજ સાથે કોઈ સંબંધ જણાતો નથી. એટલે જિલ્લાની અંદર કોઈને પેનિક થવાની જરૂર નથી. ફક્ત ને ફક્ત RTPCR મેથડથી જે ટેસ્ટ થયેલા કોરોના પોઝિટિવ નીકળશે, covid-19 positive નીકળશે, એ જ માન્ય ગણવામાં આવશે. એ આજ દિવસ સુધી જિલ્લાની ડિસ્ટ્રિક્ટ લેબોરેટરીની અંદર માં RTPCRમાં ટેસ્ટમાં પોઝિટિવ નીકળેલ નથી. એટલે હું એવું માનું છું કે અમારા જિલ્લામાં અમે સાવચેત છીએ, કોવિડ-19ના કોઈ કેસ ના આવે, પર આજ દિવસ સુધી કોઈ કેસ પોઝિટિવ જણાતો નથી. ફક્ત પ્રાઇવેટ લેબોરેટરીઓ જે કાઢેલ છે એમના મેથડ અને એમની જે કાર્ય કરવાની જે ટેસ્ટ કરવાની જે પદ્ધતિ છે એનાથી અમે સંમત નથી.
સાહેબ, અગાઉ પણ જે એક કે બે કેસ આવ્યાની વાત હતી, તો અત્યારે જિલ્લામાં કોઈ પોઝિટિવ કેસ ખરો?
અમે જે RTPCR test કરાયા છે એની અંદર એક પણ પોઝિટિવ નીકળેલ નથી, જેથી અમે નહીં કહી શકીએ કે કોઈ પોઝિટિવ હશે.
એટલે જિલ્લામાં અત્યારે તો નીલ છે કેસ, ઝીરો કેસ.
માની શકાય, પર સારવાર અને તાકીદના પગલાં અમે જે લીધા હતા બધા દર્દીઓ અમે લીધા છે, પણ RTPCR positive કોઈ કેસ નથી.